ભારે સંકટ આવે તો પણ ન વહેંચતા આ ત્રણ વસ્તુઓ, નહીં તો આજીવન રહેશો પરેશાન, થશે મોટું નુકસાન. વિષ્ણુ પુરાણ અનુસાર કોઈ પણ માણસને સંકટના સમયે પણ ત્રણ વસ્તુઓ ક્યારેય કોઈને ન આપવી જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી જીવનમાં મુશ્કેલીઓ આવી જાય છે. એટલું જ નહીં, તમે ક્યારેય આર્થિક તંગીમાંથી બહાર આવી શકતા નથી. વિષ્ણુ પુરાણમાં કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જે વ્યક્તિએ સંકટ સમયે પણ બીજા વ્યક્તિને ન વેચવી જોઈએ. વિષ્ણુ પુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિ આવી ભૂલ કરે છે અને આ વસ્તુઓ વેચે છે, તો તે હંમેશા કોઈને કોઈ કારણસર પરેશાન રહે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ વિડીયોમાં કે પરિવારમાં મોટી કટોકટી હોય તો પણ કઈ ત્રણ વસ્તુઓ વેચવી ન જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. વિષ્ણુ પુરાણ અનુસાર આ ત્રણ વસ્તુઓ વેચવાથી ખરાબ સમય આવી શકે છે. એક, નફા માટે ગાયનું દૂધ. હિન્દુ ધર્મ સાથે જોડાયેલી માન્યતાઓમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ધંધાના નફા માટે ક્યારેય ગાયનું દૂધ કોઈને આપવું જોઈએ નહીં. વિષ્ણુ પુરાણ અનુસાર ગાયના દૂધ પર ફક્ત વાછરડાઓનો જ અધિકાર છે. જે વ્યક્તિ આવું કરે છે તે મુશ્કેલીમાં રહે છે. જો કે આજકાલ ઘણા લોકો દૂધનો વ્યવસાય કરે છે. આવા લોકોએ પોતાની કમાણીનો એક ભાગ સારા કાર્યોમાં ખર્ચ કરવો જોઈએ. બે, ગોળ ન વેચો. વિષ્ણુ પુરાણમાં પણ ગોળ વિશે મહત્વપૂર્ણ વાતો કહેવામાં આવી છે. ક્યારેય ગોળ પણ ન વેચવો જોઈએ. તેને સમૃદ્ધિનું પ્રતીક કહેવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે જો કોઈ તમારા ઘરે આવીને ગોળ માંગે તો બદલામાં પૈસા ન લો. તમે ખુશીથી ગોળ મફતમાં આપી શકો છો. વિષ્ણુ પુરાણ અનુસાર ઘરમાં રાખેલો ગોળ વેચવો અશુભ છે. આમ કરવાથી નાણાકીય કટોકટી સર્જાઈ શકે છે. આવી સ્થિતિમાં આ વાત હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. ત્રણ, ઘરમાં રાખેલ સરસવનું તેલ. વિષ્ણુ પુરાણ અનુસાર વ્યક્તિએ ક્યારેય ઘરમાં સંગ્રહિત સરસવનું તેલ કોઈને વહેંચવું જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે જો કોઈ કારણોસર તમારે કોઈ બીજાને સરસિયું આપવું પડે તો તમે તે ખુશીથી આપી શકો છો. વિષ્ણુ પુરાણ અનુસાર ઘરમાં રાખેલ સરસિયું કોઈ અન્યને વેચવું અશુભ છે. જે લોકો આવું કરે છે તેમને જીવનભર પરેશાન રહેવું પડે છે. આવા લોકોના ઘરો પર સંકટના વાદળો છવાઈ જાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે.
ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.